ઉપલેટામાં શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા ભાજપમાં જોડવા માંગતા નેતાઓ અને સભ્યોને ખેસ પહેરાવી ભાજપમાં આવકાર્યા હતા. થોડા સમયમાં જ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ નજીક આવી રહી છે, ત્યારે રાજકોટ જિલ્લામાં કોંગ્રેસમાં ભંગાણ જોવા મળ્યું છે. ધોરાજી અને ઉપલેટાના ધારાસભ્ય પણ કોંગ્રેસ પક્ષના છે, એટલે કોંગ્રેસના ગઢ છે તેવું લોકો કહે છે. ત્યારે ઉપલેટામાં નગરપાલિકાના કોંગ્રેસના પક્ષના ચૂંટાયેલા હાલના બે સુધરાઈ સભ્યો ભાજપ પક્ષમાં ખેસ પહેરી જોડાયા હતા. આ કાર્યક્રમમાં નગરપાલિકાના બે ચાલુ સુધરાયેલા સભ્યો તેમજ તેમની સાથે તેમના કાર્યકરો પણ આ તકે ભાજપમાં ખેસ ધારણ કરી અને જોડાયા હતા. આ ખેસ ધારણ ખુદ રાજ્યના શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ કરાવ્યો હતો અને ભાજપ પક્ષને આવકાર્યો હતો. જે રીતે કોંગ્રેસમાં ભંગાણ થઈ રહ્યું છે તેમ ઉપલેટામાં પણ કોંગ્રેસમાં ભંગાણ થયું છે અને કોંગ્રેસના સુધરાઈ રહ્યો સહિતના ભાજપમાં જોડાયા છે. આ સાથે મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા દ્વારા જણાવ્યું હતું કે સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો છે તે કૃષિ કાયદાના ખેડૂતો માટે ફાયદાકારક છે તેવી વાત કરી હતી. આ સાથે ભાજપમાં જોડાયા બાદ મંત્રીએ પત્રકારો સાથે વાત કરતા જણાવ્યું હતું કે આગામી 3 દિવસોમાં ભાજપ પક્ષ દ્વારા પેજ પ્રમુખની કામગીરી, બૂથની વ્યવસ્થા સહિતની કામગીરીને દેખરેખ કરવામાં આવશે. આ સાથે એ પણ જણાવ્યું હતું કે આવનારી ફેબ્રુઆરીમાં યોજનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત તેમજ નગરપાલિકાની ચૂંટણીમાં ભવ્યથી ભવ્ય વિજય મેળવાશે તેવું પણ જણાવેલું હતું. આ સાથે પત્રકાર દ્વારા મંત્રીને પૂછ્યું કે ચૂંટણી સમયે જ કેમ નેતાઓ દેખાય છે, ત્યારે મંત્રી દ્વારા ચાલતી પકડી હતી. સાથે એવું પણ જણાવ્યું કે અમે તો કાયમી દેખાય છીએ. ત્યારે જાગૃત લોકોમાં એ પણ સવાલ ઉઠે છે કે ખરેખર મંત્રીઓ અને નેતાઓ કાયમી લોકો વચ્ચે દેખાય છે? ભાજપ પક્ષમાં જોડાયેલા કાર્યકર્તાઓ અને નેતાઓ આ કાર્યક્રમ બાદ આ સાથે ઉપલેટા શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા એ જણાવાયું હતું કે સુધરાઈ સભ્યો ભાજપમાં જોડાયા છે તે કોંગ્રેસ પક્ષના છે જ નહીં. આ ભાજપમાં જોડાયેલા બંને સુધરાઈ સભ્યોને 4 મહિના પહેલા જ કોંગ્રેસમાંથી સસ્પેન્ડ કરાયેલા છે તેવું શહેર કોંગ્રેસ પ્રમુખ કૃષ્ણકાંત ચોટાઈ દ્વારા જણાવ્યું હતું.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પૂરા આત્મવિશ્વાસ સાથે, ભવ્ય વિજયના આત્મવિશ્વાસ સાથે આખા રાજ્યમાં આ 3 દિવસ સુધી દરેક મંડળ પર સિનિયર કાર્યકર્તાઓ, આગેવાનો, મંત્રીઓ જઈને મંડળના કાર્યકર્તાઓ સાથે બેસીને પેજ પ્રમુખ, બૂથની વ્યવસ્થા, શક્તિ કેન્દ્રની વ્યવસ્થાથી માંડીને જીતવા માટેની તમામ સંગઠનાત્મક તૈયારીઓની શરૂઆત અમે કરી છે. કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ અને જોમ છે.
આજે ભાજપના આગેવાનો દ્વારા ઉપલેટામાં એક મિટિંગ લઈ અને કોંગ્રેસના બે સુધરાઈ સભ્યો, નગરપાલિકાના સભ્યો ભાજપમાં જોડાયાની જાહેરાત કરી અને એમને ખેસ પહેરાવવામાં આવ્યા. આ અંગે મારે સ્પષ્ટતા એ કરવાની છે કે ઉપલેટા નગરપાલિકાની ચૂંટણી આજથી 4 મહિના પહેલાં યોજાઈ, ત્યારે આ સભ્યો એ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરેલી હોય, ગઈ 28/8ના રોજ તેઓને પક્ષમાંથી 6 વર્ષ માટે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ અમિતભાઈ ચાવડાએ એમને સસ્પેન્ડ 6 વર્ષ માટે કરેલા છે.
રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.